એનો પ્રોગ્રામ છે આજે?
આપણે જો આ છે ને દૂધી બાફી લીધી છે, એમાં હળદર ને મીઠું નાખીને બાફી લીધી છે.
દૂધી બાફી લીધી.
હા, પછી એને કાઢીને થોડુંક પાણી કાઢી લીધું, અડધું ને અડધું રહેવા દીધું છે. અને હવે આપણે અંદર છે ને છાશ નાખીને અને બ્લેન્ડર ફેરવવાનું છે.
છાશ નાખીને બ્લેન્ડર ફેરવવાનું?
છાશ નાખીને ફેરવવાનું છે બ્લેન્ડર, જો. હાલો, તો તમને ખબર પડી કે કઈ વસ્તુ બને છે, તો કોમેન્ટ કરીને જણાવો. આવી ગયું તેલ. આવી ગઈ રાઈ. પછી જીરું, હિંગ, લીમડો અને આ નાખીએ ટામેટા. હવે નાખીએ થોડુંક નમક, કેમ કે દૂધીમાં જ નાખ્યું હતું બાફવામાં એટલે. અને હવે નાખીએ હળદર.
હળદર સીધો ગાંઠિયા જ ખમણી નાખવાનું?
હા, ડાયરેક્ટ ગાંઠિયો.
તો આ ઘરની હળદર હોય ને એટલે લીલી હળદર જ હો ડાયરેક્ટ.
આવી લસણવાળી ચટણી.
લસણવાળી ચટણી, વાહ ભાઈ વાહ.
આવી ગયું આદુ.
હા, હળદર ને લીલું આદુ હતી. વાહ ભાઈ વાહ. જો સરસ મજાનો ટમેટા સડવા આવ્યા છે.
પડી ગયું છે, એટલે હવે આ દૂધીની છાશની ગ્રેવી નાખી દઈએ.
વાહ ભાઈ વાહ, દૂધીની છાશની હવે કહી દે તો ખરા શું બને છે?
આ બને છે દૂધીનું છાશિયું.
વાહ ભાઈ વાહ, જો અમારે આવી રીતે દૂધીનું સાસિયું બનાવે, તમે કેવી રીતે બનાવો એ કહેજો દૂધીનું સાસિયું.
થોડુંક નાખીએ ગોળ.
આ જો આવી ગયો ગળપણમાં ગોળ. 5 મિનિટ હવે ગોળ નાખ્યો છે ઉકળવા દે એટલે સાસિયું સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું આપણું. લીલા ધાણા નથી એટલે એની જગ્યાએ આવી ગયો ધાણા જીરું.
ધાણા જીરું.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું સાસિયું કમ્પ્લીટ હો.